આજ તો હે ને હવેલી બે બહુ મોડું થઈ ગયું, વાગવા આવી ગયા છે 12, એટલે કે બીજો દિવસ. જય માતાજી મિત્રો, સારું છે બધાનું છે ને એક નવા વ્લોગમાં. તો સવારમાં લાગ્યું છે નીકળી લીધું છે અને હવે નીકળી ગયો છે ઠેલી લઈને કપાવવા માટે. આજ પાછો કોટન કલેક્ટ કરવાનો મારો વાર આવી ગયો. બાકી બધાને જીરોની અંદર મારે કપાવવાનો, કેમ કે જો અહીંયા છે કેડી અને અહીંયા છે કપા, એટલે જો આમ હાલ્યું ને એટલે ખરી જાય છે, ધુરાળ થઈ, તો આપણે બે ત્રણ ત્રણ છોડવા વીણવાના છે. તો એ જલ્દી આપણે શરૂ કરી દઈએ. શુભ મુહૂર્ત આપણાથી કરી દેવી, શ્રી ગણેશાય કરી દેવી આ છોડવેથી. તો કપાઈ વીણતા ને બીજા કોઈને એમ નથી કે વીણાવા જાય. તો જો આ ભાઈબંધ આવી ગયો વીણાવ, જો બિચારા આવીને બેસી ગયો. એને એમ કે હું કપાઈ વીણો, પણ એનાથી કાંઈ વીણો નહીં, તે બેસી ગયો. બાકી હું ત્યાં કાકાના ઘર પાસે પગવાઈ ગયો છું. અહીંથી આટલું લઈ લીધો છે, ત્રણ ત્રણ બે બે ત્રણ ત્રણ છોડવા લેવાના છે ડાબકા, તો જલ્દીથી લેવા માંડવી. વીણતા વીણતા જો કાકાના ઘર પાસે પહોંચી ગયા. જો ડીજે અહીંયા જ પીડ્યું હતું, તો હું જો વિડીયો શરૂ કરું એટલે મારે ડીજે બંધ થઈ જાય, કેમ કે આમાંથી ને આમાંથી વાગે ને એટલે આપણે પાસે બે મોબાઈલ કાંઈ છે નહીં. એટલે બાકી જો વગાડ્યું છે અહીં ડીજે, કપા વીણતા વીણતા બહુ જ મજા આવી જાય. આટલો કપા વીણાઈ ગયો છે ને ડીજે વાગતો એટલે તો પછી ઓર જ મજા આવે. એકલા એકલા વગાડ્યું ડીજે ફૂલ એમ ફૂલ. કપાઈ વીણતા વીણતા હવે પાછો આવી ગયો છું લાલ ઘોડા ઉપર, કેમ કે હે ને વ્લોગ એડિટ કરવો હતો ને મૂકવાનો હતો, તો કાલનો પછી કીધું હમણાં 12 વાગે તો મુકાશે નહીં. દરરોજ તો મોડું થાય છે ક્યારેક સાંજે ને એમ, કેમ કે તમને ખબર છે ખેતીવાડી આપણે કરતા નવરે હટ આવે નહીં. સાંજે નવરે મળે તો આપણે હવેલીએ જઈને એડિટ બેડિટ કરીને જલ્દી ફાઈ જાય, મુકાઈ જાય, ને મુકાય નહીં. બાકી તો વીણ તો કપા, આપણો કપા કેમ તોડી જોઈએ એક વાર તમે નોટિસ કરો, જોઈ લો. ધોળી ચાદર કેમ ઓઢી લીધી હોય કોઈ, એમ તવડી ગયો ને પાછો. અને જે જીરુની નીંદર નવરાય તો આપણી કોથળી બિચારી પડી. અને હું બેઠો લાલ ઘોડા ઉપર, મોજા બોજા કાઢી નાખ્યા, ઘડીક ડીજે વગાડ્યું અને પછી વ્લોગ એડિટ કરી નાખ્યો ને હવે મૂકી પણ દવા હોય. પછી ના જાવું છે મારે હાથે જો ખાતર નાખવા માટે ચણામાં. આમ લાઇટ જશે તે પાણી વાળવાનું થાય ને. જો આમાં ક્યાં નવરાય, આમાં ક્યાં વ્લોગ એડિટ કરવાનો, ક્યાં અપલોડ કરવો, એટલે અત્યારે જો નવરે મળે ને તો કરી નાખું બધી કામ. કોટન કલેક્ટ કરવામાં મને સીધો કંટાળો, તો ઘર બાજુ નીકળી જાઉં, ઘરેથી ડોલ બોલ લઈને જાવ ખાતર નાખવા માટે, ગુંદી આપવા છણાને. હાથ જોઈને તમને ખબર પડી ગઈ છે કે સણાને બધાને આપી દીધી ગુંદી. ન ખબર હોય તો કહી દે કે સણાને બધાને નાખી દીધું ખાતર. જોઈ લો, હાથ થઈ ગયા ખાતર ખાતર, એટલે કે ગુંદી નાખી દીધી બધાને ધોળું ધોળી. તો હવે ઘરે પાછો વિયો જા. બપોરે કરી લીધું, વાગી જશે 1 ને હું વાંકી લઈને નીકળી ગયો છું પડામાં, કેમ કે હવે આવશે લાઇટ. તો અહીંથી પેલા છે ને જો પાઇપ એટલે કે દંડા લઈ જવાના છે ચાર. તો આવતાની સાથે જ કીધી હતી મોટર શરૂ ને એક કેરો તો પાય હતો ને દીધો, એટલે કે બીજા કેરાનું શ્રી ગણેશ કરી નાખ્યું છે. તો કાંગારું શાસન કહેવાનું કહી દીધું, ભૂલતા નહીં. બાકી પાવાના છે ને અહીંયા વાળ્યું છે આપણે પાણીને. જો અહીં ધારીના માર્ગે ધારે ગમાથી એક ફૌજી ભાઈ આવ્યા છે, એટલે જો રેલ નીકળે કેટલે ગીત વાગી દીધી, જો સાંભળો. વાગે હે ને જોરદાર. અત્યાર સુધી હે ને વાળતો પાણી, પણ ચાર્જિંગ હતો એટલે મોબાઈલ ઘરે મૂકી ગયો તો ચાર્જિંગમાં મૂકવાને ચાર્જિંગ કરીને હવે પાણી વાળવાનું બંધ કરીને હું બી આવ્યો છું. બળદ લેવા જાઉં છું. એ પેલા કીધું છે ને થોડાક બોર ખાતા આવી રેડ એપલ, આજ પાછો ખાવા નીકળી ગયો તો જલ્દીથી કરતો રેડ એપલ ખાઈ લે. તો થોડાક રેડ એપલ ની ઇધર દેખ શકતે અહીંયા છે આપણા મહાશય.
અને લઈ જવાના છે તુરીમાં એમાંથી સોડીને ઘરે. આજ બાપુનો સ્કોર્પિયો લઈને હું દૂધ ભરવા ન જાત, પણ મારે રિસાર્જ ખૂટી ગયું એટલે મેં બાપુજી મારે જ આવ્યું છે કે જા. તો જો એક જ ગામમાં દૂધ ભરવા માટે, તો ચાલો ગામમાં રિસાર્જ કરાતા આવી અને દૂધ પણ ભરતા આવી. તો ને હવેલી બે બહુ મોડું થઈ ગયું, વાગવા આવી ગયા છે 12, એટલે કે બીજો દિવસ શરૂ થવા આવી જશે. એટલે કીધું છે ને જલ્દી થવું યાદ આવ્યું ઘરે અને વ્લોગ એન્ડિંગ કરી દો. તો બસ મિત્રો, આજના વ્લોગમાં આટલું. જો વ્લોગ પસંદ લાગશે સબસ્ક્રાઈબ કરી દો. હું તમને કાલે ન લ્યો, હું જઈને સુઈ જાઉં.